રાજકોટ પીપલ્સ કો-ઓપરેટિવ બેંકમાં ગેરકાયદેસર બાંધકામ હોવાના આક્ષેપો થયા છે. રાજકોટમાં એંસીથી વધુ શાળા કોલેજોમાં ગેરકાયદેસર બાંધકામ કરી પતરાના શેડ તૈયાર કરવામાં આવ્યા છે. આ ગેરકાયદેસર શેડોને ટૂંક સમયમાં મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા ડિમોલેશન કરવાની છે. ત્યારે ગોંડલ રોડ પર લોધાવડ ચોકમાં આવેલી રાજકોટ પીપલ્સ કો-ઓપરેટિવ બેંકનો પણ ગેરકાયદેસર શેડ હટાવવા માટેની માંગ ઉઠી છે. ચોમાસાની ઋતુમાં ભારે પવનના કારણે આ ગેરકાયદેસર શેડ ખખડતો હોય તો ગમે ત્યારે ઉડીને રોડ પર પડે તો નિર્દોષ નાગરિકને જાનમાલની નુકસાની થવાની ભીતિ સેવાઈ રહી હોય ત્યારે આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવે તેવી માંગ જાગૃત નાગરિક વિનોદભાઈ બગડાએ કરી છે.
રાજકોટ ગોંડલ રોડ ઉપર રાજકોટ પીપલ્સ કોઓપરેટિવ નામની એક બેંક આવેલી છે. તે ચોથા માળે એક શેડનું ગેરકાયદેસર બાંધકામ કરેલું છે, જેના પતરાઓ જે તે સમયે પવન આવે ત્યારે પતરાઓ ખખડતા હોય, જે પડી જાય એવી સ્થિતિમાં પણ છે. તો ટીપી શાખાઓને મારી એવી એક માંગ છે કે આ સ્થળ ઉપર આવી અને તમે તપાસ કરો કે જો ગેરકાયદેસર છે તો તાત્કાલિક તોડી પાડવામાં આવે, જેથી લઈને કોઈ આ જ્યારે એવો કોઈ પણ પવન આવશે તો ત્યારે રોડ ઉપર પડશે તો કોઈનો જીવ ન લેવાય, એના માટે ધ્યાન દોરો. અને કદાચ જો કોઈનો જીવ લેવાશે તો જવાબદાર કોણ?